માધાપર નવાવાસ જુનાવાસમાં વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા ધારાસભ્ય કેશુભાઈ પટેલ. પટેલ ચોવીસી વિસ્તારમાં ઉદ્ઘાટનથી ચૂંટણીનો માહોલ ભારે જોવા મળ્યો. હવે જોઈએ રાજેશ જોશીનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર નવાવાસ અને જુનાવાસ ખાતે વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ નવાવાસ ખાતે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ જુનાવાસ ખાતે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બંને ખાતે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કૌશલ્યાબેન માધાપરિયા, હિતેશ ખંડોળ, ભીમજીભાઈ જોધાણી, જયંતભાઈ માધાપરિયા, તાલુકા પંચાયતના અધ્યક્ષ વિનોદ વરસાણી, રાજેન્દ્રસિંહ જાડેજા, શ્રવણસિંહ જાડેજા, દીપક ડાંગર, પારુલબેન કારા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં બંને નવાવાસ અને જુનાવાસ ખાતે ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં વિસ્તૃત માહિતી આપતા ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં નરેન્દ્ર મોદીનું વાતાવરણ અભૂતપૂર્વ જોવા મળ્યું છે. ઠેર ઠેર ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે તેને લઈને પ્રજામાં એક અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો છે. આ વખતે પણ 400ની પાર બેઠક ભાજપ મેળવશે અને ફરી એક વખત નરેન્દ્ર મોદીની સરકાર કેન્દ્રમાં પ્રસ્થાપિત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને ગુજરાતમાં તમામ બેઠકો ભાજપ આંકે કરશે અને કચ્છની બેઠક પર 5 લાખથી વધુ ઐતિહાસિક અને તોતિંગ લીડથી વિનોદ ચાવડાનો વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય સાથે જૂનાવાસ અને નવાવાસમાં કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પટેલ ચોવીસી વિસ્તારનું અત્યંત મહત્વનું મથક ગણાતું માધાપર નવાવાસ જૂનાવાસમાં ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ થવાથી ખાસ કરીને ચૂંટણીમાં એક જબરજસ્ત વાતાવરણ ભાજપ તરફી ઊભું થયું છે. તમામ મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ સૌ મહાનુભાવો જોડાયા હતા અને વિનોદ ચાવડાનો હાથ મજબૂત કરવા માટે સૌ કોઈ કટિબદ્ધ થયા હતા.
એ લોકસભા 2024 ચૂંટણી ચાલી રહી છે ત્યારે કચ્છ જિલ્લાના સાંસદ અને ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈના ચૂંટણી કાર્યાલયના પ્રસંગે માધાપર નવાવાસ અને જૂનાવાસમાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું આજે ખુલ્લું મૂક્યું. મોટી સંખ્યામાં નવાવાસ અને જૂનાવાસના કાર્યકર્તાઓ, એ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષાઓ હોય, એ તાલુકા પંચાયત હોય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોય કે કાર્યકર્તાઓ અન્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને 7 તારીખના મતદાનના દિવસ સુધી આ કાર્યાલય ધમધમતું રહે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું માધાપર ગઢ રહ્યો છે, એમાં નાની મોટી ચૂંટણી ક્યાંક ચૂક રહેતી હોય એ ચૂકને દૂર કરી, ભૂલ સુધારી અને જે મત મળે છે ભાજપને એનાથી અનેક ગણા મળે એવા પ્રયત્ન કરવા માટે આખા ગામ તૈયાર છે. તો જે રીતે આજે સરસ મજાના બંને કાર્યક્રમોને ખુલ્લા મૂક્યા અને લોકો અહીંયા આના કાર્યક્રમ કામની ગણતરી કરી, લોકોનો સંપર્ક કરી અને આદરણીય વિનોદભાઈને મત વધારે આપીને આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી થવા જઈ રહ્યા તેના હાથ મજબૂત કરવા માટે લોકો સકલબદ્ધ અને કટિબદ્ધ છે.